વડોદરા, છોટાઉદેપુર અને રાજપીપળાની રોજગાર કચેરીના સંયુક્ત ઉપક્રમે ડભોઇ ખાતે માત્ર એસટી ઉમેદવારો માટે રોજગાર ભરતી મેળો અને સ્વરોજગાર વોકેશનલ તાલીમ માર્ગદર્શન સેમિનાર યોજવામાં આવ્યો હતો. ફક્ત આદિવાસી યુવાનો, યુવતીઓ માટે રોજગાર ભરતી મેળામાં સમસ્ત આદિવાસી સમાજ ડભોઈએ સહયોગ આપ્યો હતો. આ ભરતી મેળામાં વડોદરા, છોટાઉદેપુર અને નર્મદા જિલ્લાના અનુસૂચિત જનજાતિના 800 જેટલા મહિલા અને પુરુષ ઉમેદવારો માટે ઉપસ્થિત રહ્યા હતા. વડોદરાની રોજગાર કચેરીના મદદનીશ નિયામક અલ્પેશ ચૌહાણ સહિતના અધિકારીઓ સ્થળ પર જ રોજગાર ભરતી મેળો અને સ્વરોજગાર વોકેશનલ તાલીમ અને વિદેશ રોજગાર અને શિક્ષણની તકો તથા રોજગાર કચેરી સેવાઓ અને રોજગારલક્ષી અનુબંધમ પોર્ટલ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. ભરતી મેળામાં 10 પાસ, 12 પાસ, આઈટીઆઈ, ગ્રેજ્યુએટ લાયકાત ધરાવતા 18 વર્ષથી 35 વર્ષના 800થી વધારે ઉમેદવારોએ ભાગ લીધો. 10થી વધુ નોકરીદાતા દ્વારા 500થી વધુ વેકન્સી માટે ઇન્ટરવ્યૂ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને 189 યુવાનોની પ્રાથમિક પસંદગી કરવામાં આવી. લશ્કર કે અગ્નિવીર તરીકે કારકિર્દી બનાવવા માંગતા યુવાનોની રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીના અધિકારી દ્વારા 75 દિવસની ફ્રી નિવાસી તાલીમ માટે ચકાસણી કરી 73 યુવાનોની પસંદગી કરવામાં આવી. 50 જેટલા ઉમેદવારોએ સ્થળ પર જ રોજગારલક્ષી અનુબંધમ પોર્ટલ પર રજીસ્ટ્રેશન કરાવ્યું હતું.
રોજગારની કચેરી વડોદરા, છોટાઉદેપુર તથા નર્મદા જિલ્લા તેમજ સમસ્ત આદિવાસી સમાજ ડભોઈના સંયુક્ત ઉપક્રમે આજરોજ ખાસ રોજગાર ભરતી મેળાનો શિક્ષણ જાગૃતિ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આજના ભરતી મેળામાં લગભગ 10થી વધારે નોકરીદાતા દ્વારા 500થી વધારે વેકન્સી માટે ઇન્ટરવ્યૂ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. સાથે સાથે જે ઉમેદવારો રક્ષા, દેશની સુરક્ષા માટે ડિફેન્સ સેક્ટરમાં કારકિર્દી બનાવવા માંગે છે, અગ્નિવીર તરીકે જોડાવા માંગે, તેમના માટે ખાસ રક્ષા યુનિવર્સિટી દ્વારા આજે તેઓની સ્ક્રુટિની થનાર છે, જેઓને 75 દિવસની રેસિડેન્શિયલ ફ્રી તાલીમ આપવામાં આવનાર છે. તો આ પ્રકારનું આયોજન આજના ભરતી મેળામાં કરવામાં આવ્યું છે, જેમાં લગભગ 500થી વધારે ઉમેદવારોને આજે રોજગારી મળવાનું આયોજન છે.